વેજલપુર ગામે દાહોદવારી થવાના એંધાણ. વેજલપુર ગામે મનરેગા યોજનાના પચીસ કામોની તપાસ હાથ ધરવામાં આવી, જેમાં ગોધરા અને કાલોલની તપાસ ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. વેજલપુર ગામે દાહોદની જેમ ફરિયાદ નોંધવાની શક્યતા. ગોધરા તાલુકા અને કાલોલની ટીમે પચીસ કામોની સ્થળોની લીધી મુલાકાત. તમામ કામોનું નિરીક્ષણ કરતા અધિકારીઓ પણ ચોંકી ગયા. વેજલપુર મદની સોસાયટીમાં પેરબ્લોકનું કામ કાગળ ઉપર. વેજલપુરમાં આવેલ વાલ્મીકીવાસમાં આશરે માત્ર દસ બ્રાસ જેટલું કામ. તાલુકા પંચાયત સભ્ય સલીમભાઈ કઠિયા દ્વારા પચીસ કામોની તપાસની માંગ કરવામાં આવી હતી, જેમાં વેજલપુર ગામે ચૌદ માટી મેટલના કામો, આઠ સીસી રોડ અને ત્રણ પેવર બ્લોકના કામો એમ કુલ પચીસ કામોના પુરાવા સાથે તપાસની માંગ કરવામાં આવી હતી. જેથી ઉચ્ચ કક્ષા દ્વારા ગોધરા તાલુકાના અધિકારીઓને તપાસ સોંપવામાં આવી હતી. જેથી તપાસ ટીમ દ્વારા અરજદારને સાથે રાખી પચીસ કામોની તપાસ હાથ ધરવામાં આવી. આ તમામ કામોની તપાસ ટીમ દ્વારા સ્થળની તપાસ કરી માપણી કરતા કેટલીક વિસંગતતા મળી આવી હતી, જેથી તપાસ ટીમ દ્વારા લંબાઈ, પહોળાઈ સહિત માપણી કરી હતી. અરજદારની હાજરીમાં માપતાલ નાખવામાં આવ્યો હતો, તેમજ કેટલીક હલકી કક્ષાનું મટીરીયલ વાપર્યું તેની નિરીક્ષણ કર્યું હતું. હાઈવેથી મહાદેવ મંદિર જઈ નદી સુધીના સીસી રોડ તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા, તેમજ રોડની કપચી બહાર આવી ગઈ હતી અને સીસી રોડનું લેવલિંગ ન હોવાથી મંદિર પાસે ઢીચણસમા પાણી જોવા મળ્યા હતા. તેમજ કેટલાક કામો માપતાલ કરતાં ઓછું જોવા મળ્યું હતું, જેના કારણે અધિકારીઓ પણ અફસોસમાં દેખાય પડી ગયા હતા. અધિકારીઓને મોટો ફેરફાર દેખાયો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ પચાસ ટકા જેટલું પણ કામ સ્થળ ઉપર થયેલ નથી, જેના કારણે અરજદારે તમામ કામોની તપાસની માંગ કરી હતી. જેથી હવે જોવાનું એ રહ્યું કે તપાસ ટીમના અધિકારીઓ ઈમાનદારીથી સાચો રિપોર્ટ તૈયાર કરી દાહોદમાં જે રીતે મંત્રીપુત્રો સામે એફઆઈઆર કરાવી તે રીતે કાલોલ તાલુકાના વેજલપુર ગામે આચરેલ તમામ ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ ધકેલશે ખરા કે પછી ભ્રષ્ટાચારીઓને બચાવવા અનેક પેત્ર રચી રાજકીય પાર્ટીના નેતાઓના બાણમાં આવી જઈને ભ્રષ્ટાચારીઓને ખુલ્લો દોર આપશે, તે હવે જોવાનું રહ્યું.